એ કે દાદા બાપ જગતના શોકની માલિપા કદાપી આંગળી સીધે ને કદાપી જો પોસાનો હિસાબ ન આપે ને તો મને ભૂરિયા વડની દેવીને કોઈ માને નહીં હો. જોઈએ એ મારી દેવી એકદી પારકા ગામના સીમાડે લઈ જઈ, એકદી મારી છેતરતી નહીં, છેતરતી નહીં, છેતરતી નહીં. મારી મને છેતરીશ તો એ મારી આ જગ્યાની માલિપા તને કોઈ એકદી માનશે નહીં, માનશે નહીં. કે દાદા બાપ જગતના શોકની માલિપા કદાપી ભૂરિયા વડવાળી મેલડી કયો તોય ભલે, હમઢિયાળાના ખારામાં બેઠેલી મેલડી કયો તોય ભલે, આ દુનિયાની અંદર કદાપી કોઈ આમ જો સો મહિનાનું છોકરું કે આજ મારી ખારાવાળી મેલડીનું નામ લઈને કદાપી દુબઈના ડેરા લગન હાલ્યું જાય, ડેરા લગન હાલ્યું જાય, અને જો દુનિયાની અંદર પાછું પડવા દઉં ને તો તો મને હમઢિયાળાના ખારામાં બેઠેલી મેલડી તાજબ નો કરે બા, તાજબ નો કરે બા. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામાં મારી દેવી રે રે રે, એ મારી દેવી, મારી દેવી, મારા વાલાના વિહામાં, વિહામાં.
આહા, ભુરિયાવડની મેલડી નામ ઉપર એક બસો રૂપિયા અમારા ભુવા આપે, જાજુ આપે મારી જોગમાયા બાપ. જલમોની આપો કાળી સતરદશની રાત, સતરદશની રાત. એ ઓલો હાલ્યો મારો આયુનો આગેવાન વીર ખેતલો દિવાળીના દીવા દેખી, ના દીવા દેખી. એ તેથી ઓડા બાંધ્યા તા મારા આયુના આગેવાન વીર ખેતલા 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 ખેતલા. એ ભુજનગર ને મારા વીરા ભૂરા વાડીએ, ભૂરા વાડીએ. એ ઓલો ફરતો હતો મારા વીરા એક દી જોને ગઢકોટ મલા, ગઢકોટ મલા. પછી ભુજની એ મારા આયુના આગેવાન ભુજની રાણીઓ એક દી ખોળા પાથરે, ખોળા પાથરે. એ ઓલો ખોળા ખૂંદનાર દેને મારા વીરા ખેતલા ખેતલા. મારી મધદરિયો મારી એક દી તો ભાનમાં, ભાનમાં તો ભાનમાં. અને કદાપી કોઈ મધદરિયાની અંદર ફેરંગી સરકારના વાણ હાલ્યા હોતા હોય, હાલ્યા હોતા હોય, હાલ્યા હોતા હોય કે એટલું તો નહીં બાપ, એટલું તો નહીં બાપ, એટલું તો નહીં બાપ. હા દિવિરાજ, હા હા દિવિરાજ, હા દિવિરાજ, હા. કે કાળિયો ભીલ કદાપી કાળિયો ભીલડાના કાંકરાની માલપા બેઠો હોય, માલપા બેઠો હોય, માલપા બેઠો હોય અને દરિયાની અંદર ફિરંગી સરકારના વાણ હાલ્યા આવતા હોય, આવતા હોય, આવતા હોય.
અને કોટડાના કાંગરેથી ખાંડિયા તિરસુરમાંથી મારી ચામુંડા અવાજ કરે હો બાપ, અવાજ કરે હો બાપ, કે જાજા બાપ, કે જાજા બાપ, કે જાજા બાપ, કે આ દરિયાની અંદર ફિરંગી સરકારના વાણ હાલે આવે છે, હાલે આવે છે, હાલે આવે છે. અને જા મારા કાળિયા કદાપી લૂંટીને જો પાછો ન આવે ને, જો પાછો ન આવે ને, તો તો કાળિયા તારા ભીલની દેવી સામુંડા મટી જા હો બાપ, સામુંડા મટી જા હો બાપ, સામુંડા મટી જા હો બાપ. તેથી કાળિયો ભીલ ચામુંડા આગળ પોકાર કરતો હોય કે માં, કે માં, કે માં, કે આ દરિયાની અંદર ફિરંગી સરકારના વાણ તો હાલે આવે છે, હાલે આવે છે, તો હાલે આવે છે, પણ આ દરિયાની અંદર જાવું કેમ મારે, જાવું કેમ મારે, જાવું કેમ મારે? કે આલે આ લોબડી, કે આલે આ લોબડી, કે આલે આ લોબડી.